નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું રમેશ. મિત્રો, આપ સર્વેનું આજના કાર્યક્રમની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણને ખ્યાલ છે કે આ સોશિયલ મીડિયાના માધ્યમથી ખેતીલક્ષી માહિતીઓ અહીંથી આપણે આપવાનો પ્રયત્ન કરતા હોઈએ અને અલગ અલગ વિષયો, અલગ અલગ પાકોની સમયાંતરે માહિતીઓ અહીંથી આપીએ છીએ. અને એ જ ક્રમની અંદર આજે મારે તમને જે માહિતી આપવી છે એ માહિતી છે ચોમાસું મગફળીની અંદર આવતી કાળી ફૂગનો રોગ, જેને ઘણા મિત્રો ઉગસુક કે ઘણા એને ફૂગનો રોગ કે અંગ્રેજીમાં એને આપણે collarot કહીએ, અને આ એસ્પરજિલસ નાઇજર નામની ફૂગથી થાય. તો આ બધા જે કારણો છે અને આ જે ફૂગ છે એ ફૂગ આવવાના કારણો ક્યાં ક્યાં હોઈ શકે અને એનું સંકલિત નિયંત્રણ સારામાં સારી રીતે કઈ રીતના કરી શકાય એની વાત મિત્રો અહીંના માધ્યમથી કરવી છે. તો મિત્રો, આ વિડીયોમાં જે આખે આખી માહિતી છે એ અત્યારના સમયને અનુરૂપ અને અત્યારના સમયને લાગુ પડે એવી માહિતી છે. બીજા લોકો ઘણા બધા માહિતી આપતા હશે, પરંતુ ફક્ત ને ફક્ત પ્રોડક્ટના વેચાણ માટેની, એટલે કે એનું પેકેટ બતાવી અને ફક્ત પેકેટ વેચી અને જતા રહેવાની વાતો થતી હશે. મિત્રો, તમે પણ સોશિયલ મીડિયાના માધ્યમથી જોયું હશે કે એક પાકની અંદર કોઈ પણ રોગ આવે, jivat આવે કે એના જે પણ પ્રશ્નો છે એનું સારામાં સારી રીતે લાંબા ગાળાનું નિયંત્રણ કેમ કાઢી શકાય એની માહિતી ખૂબ ઓછા લોકો આપતા હોય છે. મેં કીધું એમ પોતાનો સ્વાર્થ જ્યારે છુપાયેલો હોય તો ફક્ત એને પેકેટ વેચવામાં રસ હોય. અને હું તો અહીંયા સોશિયલ મીડિયાના માધ્યમથી ખેડૂત મિત્રો તમને બધાને જાણ કરું છું કે આવા લોકોને ઓળખી જાઓ. ફક્ત ખેડૂતોના મસીહા બનવાની વાતો થતી હોય, ખેડૂતોના હમદર્દ કરવાની વાત થતી હોય, ખેડૂતોને પડખે ઊભા રહેવાની વાત થતી હોય, એવા લોકો ક્યારેય તમારા ફોનમાં વાત પણ નહીં કરે. તમને એના ફોન નંબર મળવા પણ મુશ્કેલ થઈ જશે, એની સાથે તમારી વાત કરીને તમારા પ્રશ્નોનું સોલ્યુશન કાઢવું પણ મુશ્કેલ થઈ જશે. તો એવા લોકોની માહિતી લેવાનું પહેલાં તો બંધ કરી દો. બીજું કે જે પણ માહિતી આપવામાં આવે છે એનો સોર્સ જો, હું વારંવાર કહું છું કે એક સરકારશ્રીના એક ડિપાર્ટમેન્ટમાં કામ કરતા વ્યક્તિ અથવા તો એનો કોઈ અંગત સ્વાર્થ ન છુપાયેલો હોય, ફક્ત કંપનીઓની એડવર્ટાઇઝમેન્ટ કરવી, પેકેટ બતાવીને વેચવા, આ વાતોના આ આ માયાજાળમાં ફસાણા કરતા તમે પહેલાં ટેકનિકલ માહિતી જાણવાનો પ્રયત્ન કરો. બજારમાંથી સારી ક્વોલિટીની ગુણવત્તાની વસ્તુઓ ખરીદીને વાપરવાનો આગ્રહ રાખો, પાકા બિલ સાથે લેવાનો આગ્રહ રાખો, ચોક્કસથી ખેતીમાં પરિવર્તન આવશે. મિત્રો, આ બધી જ વાતો ખાસ કરીને આજે મેં કીધું એમ કાળી ફૂગને કેમ અટકાવી એની વાતો આ વિડીયોની અંદર કરવી છે. તો મિત્રો, આ વિડીયો શરૂ કરવું પહેલાં આપ સર્વને ખાસ વિનંતી, આ ચેનલની અંદર જો આપ નવા હો, હજી સુધી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો પહેલાં સબસ્ક્રાઇબ કરી લો. ઘંટડીના બટન ઉપર ઓલ જે ઘંટડીનું બટન ક્લિક કરશો એટલે ઓલ નોટિફિકેશન આવી જશે, તમામ પ્રકારના વિડીયો તમારા સુધી ટાઈમસર પહોંચતા થઈ જશે. ત્યારબાદ મારી ખાસ આગ્રહ છે મિત્રો, તમે વિડીયો પૂરેપૂરો જોવાનો રાખો, સ્ક્રીપ્ટ કર્યા વગર પહેલાં વિડીયો પૂરો જોઈ લો. વિડીયો જોયા પછી જો તમને ગમે તો એના લાઇકના બટન ઉપર એટલે અંગૂઠાના નિશાન ઉપર ક્લિક કરવાનું ભૂલતા નહીં અને ત્યારબાદ વિડીયોને શેર પણ કરી દેજો. મિત્રો, આજનો જે મુદ્દો આપણો છે એ કાળી ફૂગનો છે અને ખૂબ ગંભીર મુદ્દો છે. ઘણા બધા ખેડૂતોના છેલ્લા ચાર પાંચ દિવસમાં મને આવેલા ફોટા, વોટ્સએપમાં મેસેજો અથવા કોલ દ્વારા મોટા ભાગના વિસ્તારોમાં આ પ્રશ્નની શરૂઆત થઈ ગઈ છે. જ્યાં આગોતરી મગફળી વવાણી છે, જે મગફળી ત્રીસ પાંત્રીસ ચાલીસ દિવસની થઈ, એની અંદર આ ગંભીર સમસ્યા છે. હું અહીંયા ફોટોગ્રાફ સાથે પણ આ બધી જ વસ્તુઓ બતાવું છું જે ખેડૂત મિત્રોએ મને મોકલ્યા છે. પહેલાં તો ચોખવટ કરી દઉં કે આ જે ફૂગ છે એ collarot કહેવામાં આવે અંગ્રેજીમાં. એસ્પરજિલસ નાઇઝર નામની ફૂગથી ફેલાતો આ રોગ છે. એટલે કે જમીનની અંદર જ્યારે આપણે બીજ વાવીએ છીએ તરત જ એના ઉપર આ ફૂગ લાગી જતી હોય અને ફૂગ એનું અંકુરણ ન થવા દે અથવા તો એ કંઠનો ભાગ છે એ ગંઠાઈ જાય અથવા કાળો પડી જાય અને આ ફૂગ લાગવાને લીધે આપણો પાકને જે છોડ થવો જોઈએ, જે તંદુરસ્ત રહેવો જોઈએ, તે રહેતો નથી અને છોડ ઉપરથી જોઈએ તો મુરઝાઈ ગયેલો અને મરી ગયેલો એવું લાગે. મેં કીધું એમ આ રોગને જ્યારે બીજ જમીનમાં વાવીએ ત્યારે જ લાગુ પડી જતો હોય. બીજને જમીનમાંથી ઘણી વખત બહાર કાઢીએ અને જોઈએ તો ફૂગના જીવાણુ આ બિયારણ ઉપર, એટલે ખેડૂત મિત્રો જે ફોટા મોકલે છે તો આ ખાસ કરીને એના ઉપર લાગી ગયા હોય. બીજું, જેમ જેમ ચોમાસું લંબાય એમ એનો ઉપદ્રવ વધતો જતો હોય. છોડના પાંદડા પહેલી નજરમાં ઉપર જોઈએ તો પાંદડા પીળાશ પડતા ખાસ કરીને થઈ જતા હોય. ત્યારબાદ છોડના પાંદડા મુરઝાઈ જાય અને આ મુરઝાઈ ગયેલા અથવા પીળાશ પડતા પાંદડા જોઈએ એટલે આપણે ખ્યાલ આવી જાય કે આ collarot એટલે કે કાળી ફૂગનો રોગ લાગ્યો એવું કહી શકાય. અથવા એ છોડને ખેંચીને જોઈએ તો મૂળિયા અહીંયા જે બતાવું છું એ પ્રમાણે આખા મૂળની અંદર બઝર જેવી જે કાળી ફૂગ આમ હાથમાં લઈએ તો બઝર જેવું લાગે અને આ કાળી ફૂગનું ડેવલપમેન્ટ થઈ ગયું હોય. બીજું, આ ફૂગની ખાસ ખાસિયત છે, જ્યારે જમીનની અંદર ભેજનું પ્રમાણ સોળ ટકા ભેજ હોય, જમીનમાં સોળ ટકા ભેજ હોય અને તાપમાનની અંદર પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન થાય ત્યારે આ રોગની તીવ્રતા વધી જતી હોય. એટલે કહેવાય કે વરસાદ ચોમાસાનો થઈ જાય અને પછી વરસાદ જે ખેંચાય એટલે ટેમ્પરેચર ખૂબ ઊંચું જાય, પાંત્રીસ ડિગ્રી વયું જાય અને જમીનમાં ઘણી વખત ભેજ રહેલો હોય સોળ ટકા જેટલો, ત્યારે આ રોગની ખૂબ તીવ્રતા વધી જાય અને ખેતરમાં આંટો મારીએ તો દૂરથી આમ છોડ લંઘાતું હોય, પાણીની ખેંચ હોય એ ટાઈપનો લખાણ અને છોડ ખેંચીએ એટલે મૂળની અંદર કાળી ફૂગ ડેવલપ થઈ ગઈ હોય. તો આ મિત્રો એની સંપૂર્ણ મેં તમને ઓળખ કરાવી. આ પ્રકારની ઓળખ તમને થતી હોય તો ફાઇનલ છે એ collarot છે, કાળી ફૂગ છે, તળકીડી જેને તમે કહો અથવા એસ્પરજિલસ નાઇઝરથી થતો આ રોગ છે. મિત્રો, ખાસ કરીને આ કાળી ફૂગ એટલે કે ઉગસુકના રોગના જો નિયંત્રણની અત્યારની પરિસ્થિતિની વાત કરીએ તો પહેલાં તો જે લોકોને રોગ આવ્યો છે એમાં થોડુંક એ એનાલિસિસ કરશે તો જ્યાં બીજ માવજત વ્યવસ્થિતપણે અપાતી નથી ત્યાં આવવાની શક્યતાઓ વધારે થાય. હું એવું નથી કહેતો બીજ માવજત આપો એટલે ન આવે, પણ બીજ માવજતનો યોગ્ય સમય એટલે બાર કલાક પહેલાં ખાસ કરીને સારી fugnashk દવા, એની અંદર કાર્બોક્સિન પ્લસ થાયરમ જેવી સારી fugnashk દવાનો અઢીથી ત્રણ ગ્રામ લેખે બાર કલાક પહેલાં જો પટ આપીને વાવેતર કરવામાં આવ્યો હોય તો આ શક્યતાઓ ઘટી જતી હોય. ખાસ કરીને બે ઇંચથી ઊંડું વાવેતર કરવામાં આવે ત્યારે આ પ્રોબ્લેમ વધવાની શક્યતાઓ પૂરેપૂરી રહેતી હોય. બીજું, ખાસ કરીને આના નિરાકરણ માટે એક વસ્તુ કરી શકાય, ઘઉં અને ચણા જેવા પાક સાથે જો પાકની ફેરબદલી કરવામાં આવે તો આપણે ફાયદો મેળવી શકીએ. બીજું, મેં કીધું પટ છે એ બહુ મહત્વનો છે અને પટની અંદર યોગ્ય રીતે વ્યવસ્થિત રીતે કોરા દાણામાં બાર પંદર કલાક પહેલાં કાર્બોક્સિન પ્લસ થાયરમ જેવી fugnashk દવાનો સારી રીતે પટ અઢીથી ત્રણ ગ્રામ એક કિલો બિયારણ દીઠ આપવામાં આવે તો આ બીજજન્ય જે ફૂગ છે એને આપણે અટકાવી શકીએ. બીજું મિત્રો, આના નિયંત્રણ માટે ખાસ વારંવાર વાત કરીએ છીએ કે શરૂઆતનું નિયંત્રણ જે છે ભેજવાળી કન્ડિશનની અંદર ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસ વારંવાર મેં કીધું છે કે એક વીઘાની અંદર એક કિલો ટ્રાઇકોડર્મા આર્જેનિયમ અથવા ટ્રાઇકોડર્મા વિરિડી અને તેની સાથે સુડોમોનાસ ફ્લુરોસન્સ જે પાંચસો ગ્રામ એક વીઘાની અંદર, આ બંનેને મિક્સ કરી સારી રીતે છાણિયા ખાતરમાં, એરડીના ખોળમાં અથવા ઓર્ગેનિક મેટર સાથે મિક્સ કરી સાંજના સમયે જમીનમાં જ્યારે પૂરો ભેજ હોય ત્યારે શરૂઆતની કન્ડિશનમાં આપી દો. તમારી મગફળી પંદર વીસ દિવસની છે ત્યારે જ આ ટ્રીટમેન્ટ કરી નાખો તો આવતા દિવસોમાં આ ફૂગ સામે સારામાં સારું રક્ષણ મેળવી શકાય. બીજું, આ જે વસ્તુ છે એ જૈવિક નિયંત્રકો છે, એટલે આગળ પાછળ કેમિકલ બને ત્યાં સુધી પાંચ સાત દિવસ આગળ અથવા પાંચ દસ દિવસ પાછળ એને વાપરવાનું નથી. એટલે આ ફૂગ જે જમીનમાં ગયા પછી એનું ડેવલપમેન્ટ થઈ જશે અને ખૂબ સારી રીતે જે આપણી નુકસાનકારક ફૂગ છે, બંને સફેદ ફૂગ એટલે stemrot અને collarot કાળી ફૂગ, એને સારી રીતે નિયંત્રણ કરવાનું કામ આ બંને જૈવિક નિયંત્રકો એટલે કે જૈવિક ફૂગનાશક દ્વારા, જેને આપણે ટ્રાઇકોડર્મા અથવા સુડોમોનાસ તરીકે ઓળખીએ, એના દ્વારા ખૂબ સારી રીતે કરી શકશું. બીજું, રોગની તીવ્રતા જ્યારે મિત્રો વધે, તમારા ખેતરમાં છોડ સુકાતા હોય ત્યારે આંતરખેડ એટલે કે બેલી અંકારવાનું અથવા જે તમે વખેડવાનું કામ કરો છો અથવા આંતરખેડ કરો છો એને મુલતવી રાખો, કારણ કે આંતરખેડ કરશો ડેમેજવાળા છોડને એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય એટલે ફૂગનું ડેવલપમેન્ટ થશે. તો મિત્રો એક ખાસ કાળજી રાખવાની છે કે આંતરખેડ એ બને ત્યાં સુધી જો રોગની તીવ્રતા વધારે હોય તો ન કરવું જોઈએ. એટલે થોડુંક ઘણી વખત આ નિંદામણ નિયંત્રણ પણ મહત્વનો ભાગ બની જતો હોય તો એની જો કાળજી લેવામાં આવશે તો પણ ખૂબ સારો એનો ફાયદો આપણે આંતરખેડ ન કરી અને સારું નિયંત્રણ મેળવવાનો ફાયદો પણ આપણે મેળવી શકતા હોઈએ. બીજું, આના માટે જ્યારે ખાસ કરીને વરસાદ ખેંચાતો હોય, અત્યારની પરિસ્થિતિ તો ખૂબ સારી છે, પણ વરસાદ ખેંચાઈને રોગની તીવ્રતા વધતી હોય ત્યારે ખાસ કરીને પિયત આપી અને જમીનને જે કહેવાય કે એની એની જે હવાની અવર જવર છે એ થોડીક જમીનની ઉપરની ઘટી જાય, પાણી પિયત અપાઈ જાય તો રોગની તીવ્રતા છે ઘટતી હોય, એટલે એના માટે ખાસ કરીને એ પણ કાળજી પિયત આપવાનું ખાસ કરવું જોઈએ. બીજું, આના માટે fugnashk દવાઓની અંદર ખાસ કરીને કેમિકલ નિયંત્રણ જ્યારે કરવાની વાત આવે તો પ્રોપિકોનાઝોલ જે પચીસ ટકા ઈસીના સ્વરૂપે બજારની અંદર મળતી હોય એ એક પંપની અંદર વીસ મિલી નાખીને છંટકાવ કરવાથી પણ શરૂઆતના સ્ટેજની અંદર સારા નિયંત્રણ મેળવી શકાય. બીજું, આના માટે ખાસ કરીને fugnashk દવાઓની અંદર મેટાલેક્ઝિલ મેન્કોજેબ આ ખૂબ સારી દવા છે, અથવા તો મેટાલેક્ઝિલ ડિનોકેપના જે કોમ્બિનેશનવાળી દવા. મિત્રો, આના નિયંત્રણ માટે ખાસ કરીને મેટાલેક્ઝિલ જેવી fugnashk દવા અથવા તો કાર્બેન્ડાઝિમ પ્લસ મેન્કોજેબ જેવી fugnashk દવા એક વીઘા દીઠ અઢીસો ગ્રામ લઈ અને જો શક્ય હોય તો એને સાથે કરીને બે ત્રણ કિલો યુરિયા સાથે મિક્સ કરી અને પૂરો પૂરો જમીનમાં ભેજ હોય ત્યારે પૂંખી દેવામાં આવે તો ઝડપથી આ fugnashk દવા આપણને સારામાં સારા રિઝલ્ટ આપવાનું કામ કરશે. એટલે આ જે fugnashk દવા છે, મેં કીધું મેટાલેક્ઝિલ અથવા એની કોમ્બિનેશન સાથે મેટાલેક્ઝિલ પ્લસ મેન્કોજેબ પણ ચાલે, અથવા તો કાર્બેન્ડાઝિમ પ્લસ મેન્કોજેબના કોમ્બિનેશનવાળી દવા એને ખેતરમાં નાખી અને પૂંખી અને જો જમીનમાં ઉતરી જશે તો પણ સારું નિયંત્રણ આ ફૂગ સામે આપણે મિત્રો મેળવી શકશું. ઉપરથી છંટકાવની પણ મેં એક fugnashk દવાની વાત કરી. તો આ પ્રકારનું નિયંત્રણ ખાસ કરીને કાળી ફૂગ એટલે કે collarot, જેને આપણે કાળી ફૂગનો રોગ કહીએ, ઉગસુકનો રોગ કહીએ, શરૂઆતના સ્ટેજ ઉપર એટલે પિસ્તાલીસ દિવસ સુધી એને તીવ્રતા રહેતી હોય તો એને આ સમયે જ અત્યારે જ્યારે તમને આ દેખાય છે ત્યારે જ એને ડામવાનું કામ કરશો તો આ નુકસાન પાછળની અવસ્થામાં નહીં આવે ને સારું નિયંત્રણ પણ મળશે. મિત્રો, આ વિડીયોની અંદર જે વાત કરી એમાં કાંઈ પણ પ્રશ્ન હોય તો મારા નંબર નોંધી લેજો, પંચાણું અઠ્ઠાવન ઓગણત્રીસ અડતાલીસ અઠ્યાવીસ.
આ નંબર ઉપર વોટ્સએપ અથવા કોલ દ્વારા પણ માહિતી આપી શકશો. સાથે મળીને ખેતીમાં કંઈક હકારાત્મક સુધાર આવે એવા પ્રયત્ન કરીશું. મિત્રો, આજના વિડીયોની અંદર એટલું જ. ફરી પાછા મળશું નવા વિષય સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વે મિત્રોનો પૂરેપૂરો વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.